Gujaratના તત્કાલીન ગૃહમંત્રી Haren Pandyaની હત્યાના કેસમાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ કેસમાં એક આરોપીની સજા માફીની અરજી સરકારે ફગાવી દીધી છે. આ કેસમાં સજા પામેલા બાર આરોપીઓમાંના એક આરોપી અનસ માચીસવાલાની સજા માફીની અરજી રાજ્ય સરકારે ફગાવી દીધી છે. તો બીજી બાજુ ગુજરાત હાઈકોર્ટે આરોપી અનસ માચીસવાલાના પેરોલ દસ દિવસ માટે લંબાવી આપ્યા છે. Haren Pandya હત્યા કેસમાં વર્ષ બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટે આજીવન કારાવાસની સજા આપતા બાર આરોપીઓમાંથી એક અનસ માચીસવાલાએ તેની આજીવન કેદની સજાના ભાગરૂપે જેલમાં તેર વર્ષ પૂરા કર્યા હોવાથી તેણે સજા માફી આપવા માટે રાજ્ય સરકારમાં અરજી કરી હતી. જોકે રાજ્ય સરકારે એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે નિર્ણય મારફતે અનસ માચીસવાલાની સજા માફી અંગેની અરજી ફગાવી દીધી હતી. આ દરમિયાન આરોપી અનસ માચીસવાલા જેલમાંથી પેરોલ પર છોડાયો હતો. તેથી તેના તરફથી વધુ દસ દિવસ માટે પેરોલ લંબાવવા હાઈકોર્ટ સમક્ષ માંગણી કરાઈ હતી. આ દરમિયાન રાજ્ય સરકાર તરફથી હાઈકોર્ટનું ધ્યાન દોરાયું હતું કે અનસ માચીસવાલાની સજા માફી અંગેની અરજી તાજેતરમાં જ સરકાર દ્વારા ફગાવી દેવામાં આવી છે. હાઈકોર્ટે સરકારના આ હુકમને રેકોર્ડ પર લીધો અને બાદમાં માચીસવાલાના પેરોલ વધુ દસ દિવસ માટે લંબાવાયા હતા.